યુરીયા ખાતર માટે ખેડૂતોનું રઝળપાટ. અરવલ્લીમાં યુરીયા ખાતરનો કકળાટ. મેઘરજમાં વહેલી સવારથી જ યુરીયા માટે લાંબી લાઈનો. મેઘરજમાં યુરીયા ખાતર માટે ખેડૂતો વહેલી સવારથી મુશ્કેલીઓમાં મુકાયા. મેઘરજના સંઘોમાં વહેલી સવારથી ખેડૂતોને ભૂખ્યા તરસ્યા લાઈનોમાં ઊભું રહેવું પડે છે, પરંતુ હજુ બાર વાગ્યા સુધી પણ વિતરણ શરૂ થયું નહીં. વર્ષોથી આ વિસ્તારના ગરીબ ખેડૂતોને તકલીફો ભોગવવી પડે છે. શિયાળુ પાકનું વાવેતર કરી દેવામાં આવ્યું છે. જલ્દીથી યુરીયા ખાતર નહીં મળે તો ખેતી નિષ્ફળ જાય તેવી સ્થિતિ. તંત્ર દ્વારા ખેડૂતોને યુરીયા વિતરણ કરાય તેવી માંગ ઉઠી. જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખ આ વિસ્તારના હોવા છતાં પણ ખેડૂતોને યુરીયા માટે રઝળપાટ કરવો પડે છે. રિપોર્ટર જગદીશ પ્રજાપતિ, અરવલ્લી.
રસ્તામાં આવીએ અને પબ્લિકમાં પુરુષ દોઢસો બૈરા હોય, અઢીસો માણસ ભૂખ્યા તર્યા, પોળી સગવડ નહીં અને તાળો ખૂટતો નથી. અગિયાર સાડા અગિયાર છે હોય અને આ સંઘ આ લોકોનું લોકોને હેરાન કરવા માગી.
બરોબર.
વહેલી તકે આવતા નથી. બાપડાનું પરેશાની દૂર દૂરથી ખાલી જાય અને બાપડા લોકો ભાડું ખર્ચીને બીજા દાડા આવું તો હવે આ દશા.
બરોબર.
રોજ જોઈ આવીને પગે લાગવાનું.
કેટલા વાગ્યાના આવેલો છો માજી?
અમે સાત વાગ્યાના રકબી ચા પીને આવ્યું, આજે નવા નથી રહી તો મને ખાતરની મળે કોમ હું લાગવા આવીને ઉભું રહેલું.
બરોબર. બરોબર બરોબર. બરોબર બરોબર.
ને આ મારા ઘઉં પાકે તો ચારસો રૂપિયા મણ, બસો રૂપિયા મણ.
તમારું હોટ ચાલે હો. હા.
આ મારા કન હું લૂંટવા જ રહ્યા બધા એવું થોડું.
બરોબર બરોબર. Thank you.